મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D A Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે આજે લેવાયેલ ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર અને તેનું પેપર સોલ્યુશન કરવાનો પ્રયાસ મારી ચેનલ તરફથી થઈ રહ્યો છું. અપેક્ષા રાખું છું કે આ વીડિયો તમને જરૂરથી પસંદ પડશે. તો આપણે શરૂઆત કરીએ સમાજશાસ્ત્ર ધોરણ બાર પેપર સોલ્યુશન બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ, D A Pampaniya online YouTube channel તરફથી. Sociology એકસો ઓગણચાલીસ કોડ નંબર છે આપણો, સમય ત્રણ કલાક અને કુલ ગુણ છે સો. વિભાગે નીચે આપેલા એકથી વીસ હેતુલક્ષી પ્રશ્નો છે, આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. દરેકનો એક ગુણ છે અને કુલ છે વીસ. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરતાં પહેલાં પહેલો જે પ્રશ્ન છે એ ઓલરેડી મારી યુટ્યુબ ચેનલ ઉપરથી આપને બધા જ વીડિયો અને આઈએમપી પ્રશ્નો પણ એ સોલ્વ કર્યા છે. ચાર વિકલ્પ આપવામાં આવેલા હોય છે, એમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરીને લખવાનો હોય છે. તો પહેલું છે, ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? તો એનો જવાબ છે એક લાખ પંદર હજાર કિલોમીટર. બે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. ત્રણ, બૌદ્ધ સમુદાયનું ધાર્મિક પુસ્તક કયું છે? જવાબ ત્રિપિટક. ચાર, બંધારણના ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? જવાબ પચીસ. પાંચ, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? જવાબ પંજાબ. છ, gujarat માં અન્ય પછાત વર્ગ માટે ઓગણીસો ઓગણએંસીમાં કયું કમિશન નિમાયું? જવાબ મંડલ કમિશન. સાત, એમ્પાવરમેન્ટ સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ કયા દેશમાં થયો? જવાબ લેટિન અમેરિકા. આઠ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી વધુ બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? જવાબ મિઝોરમ. નવ, સામાજિક પરિવર્તન એટલે શું? જવાબ રચનાતંત્રમાં ફેરફાર. દસ, વિવિધ દેશોની અર્થવ્યવસ્થા, સમાજ અને સંસ્કૃતિ ઉપર અસર કરતી કઈ પ્રક્રિયા છે? જવાબ વૈશ્વિકીકરણ. અગિયાર, રેડિયોનો આવિષ્કાર કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? જવાબ છે માર્કોની. બાર, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? જવાબ પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણું. તેર, કયા આંદોલનનું પરિણામ જે તે પરિસ્થિતિને ટકાવી રાખવાનું હોય છે? જવાબ સુધારાવાદી સામાજિક આંદોલન. ચૌદ, કયા પ્રકારના આંદોલનમાં જબરદસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? જવાબ ક્રાંતિકારી આંદોલન.
પંદર, પંચાયતી રાજ એટલે? જવાબ સત્તાનું વિકેન્દ્રીકરણ. સોળ, તોતેરમો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો? જવાબ છે ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણું. અને મિત્રો, એમાં ખાસ કે તેત્રીસ ટકા જે મહિલા અનામત બેઠકો આપવામાં આવી હતી તે પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપરથી આની વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી છે. સત્તર, ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? જવાબ છે હોર્ટન અને હન્ટ. અઢાર, ભારતમાં ઓગણીસો એકતાલીસમાં પ્રથમ બાળ અદાલતની સ્થાપના ક્યાં કરવામાં આવી? જવાબ કોલકાતા. સૌપ્રથમ બાળ અદાલત છે એ કોલકાતાની અંદર સ્થાપના કરવામાં આવી, પરંતુ વિશ્વની અંદર આપણે જ્યારે વાત કરીએ તો ઇંગ્લેન્ડના બોસ્ટન નામના શહેરની અંદર સૌપ્રથમ એ બોસ્ટન શાળાની સ્થાપના કરવામાં આવી હતી. આ આપણે ઓગણીસમો પ્રશ્ન છે, ભારતમાં ચેન્નઈમાં સૌપ્રથમ ડો સુનીત સોલમ એક સેક્સ વર્કરને એચઆઈવી એડ્સ હોવાનું નિદાન કઈ સાલમાં કર્યું? તો જવાબ છે એનો ઓગણીસો ને છ્યાસીમાં. વીસ, એચઆઈવી એડ્સગ્રસ્ત પીડિતોની સંખ્યામાં કયો દેશ પ્રથમ સ્થાને છે? જવાબ દક્ષિણ આફ્રિકા. તો મિત્રો, વિદ્યાર્થીઓ, આ વીસમાંથી વીસ પ્રશ્નો અને એના સાચા જવાબો છે જે આપણા પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે. આ પણ દરેક ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો એ પૂછવામાં આવ્યા છે, જે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે અગાઉ અને એ સૂચનાઓ તમને આપવામાં આવી હતી. તો કોમેન્ટ બોક્સની અંદર વિદ્યાર્થીઓ અવશ્ય જણાવો વીસમાંથી વીસ કેટલા વિદ્યાર્થીને આવે છે. જોઈએ આપણે હવે આવે છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં આપો. દરેકનો એક ગુણ છે, કુલ ગુણ દસ છે. હવે અતિ ટૂંકા પ્રશ્નો જે હોય છે કે જેનો જવાબ એક માર્કની અંદર આપવાનો હોય છે. એકવીસમો પ્રશ્ન, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? જવાબ છે કેરળ. બાવીસ, લોક સંસ્કૃતિના અંગો કયા કયા છે? તો બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, અગાઉ આપણે વારંવાર આ સૂચના આપી છે અને અગાઉ પરીક્ષાની અંદર પણ આ પ્રશ્ન પૂછાણો છે વારંવાર. તો જવાબ છે એનો લોકજીવન, લોકકલા અને કસબ એ લોક સંસ્કૃતિના મુખ્ય અંગો છે. ત્રેવીસ, પછાતપણાનો અર્થ આપો. જવાબ છે પછાતપણા માટે જે વર્ગો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ કરવામાં આવ્યો છે તેને આપણે પછાતપણા તરીકે ઓળખીએ છીએ. ચોવીસ, ભારતમાં સ્ત્રી સશક્તિકરણ નીતિ ક્યારે ઘડાઈ? તો જવાબ ભારતમાં સ્ત્રી સશક્તિકરણ નીતિ બે હજાર એકની અંદર ઘડવામાં આવી હતી. પચીસ, પશ્ચિમીકરણનો ખ્યાલ એમ એન શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? તો જવાબ છે પશ્ચિમીકરણનો ખ્યાલ આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં એમ એન શ્રીનિવાસે આપ્યો હતો. છવ્વીસ, પીટીઆઈનું પૂરું નામ જણાવો. તો પીટીઆઈનું પૂરું નામ છે પ્રેસ ટ્રસ્ટ ઓફ india. સત્યાવીસ, નિસ્બેતે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા આપો. જો સ્પષ્ટ લખ્યું છે નિસ્બેતે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા અમે કીધી છે, તો આપણે નિસ્બેતે આપેલી છે એ જ વ્યાખ્યા લખવી પડે. તો જવાબ છે એનો સામાજિક ચળવળને ચોક્કસ ધ્યેય હોય છે અને આ ધ્યેય તે સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું હોય છે. આ વ્યાખ્યા લખો એટલે એક માર્ક એનો મળે.
અઠ્યાવીસ, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી થવી જોઈએ, આ વિધાન કોનું છે? તો મિત્રો, વારંવાર આ પ્રશ્ન આપણે રિપીટ કર્યો છે, તો જવાબ છે એનો મહાત્મા ગાંધી નામ, જે આ મહાત્મા ગાંધીજીએ આ વાત કરી છે. ઓગણત્રીસ, રોબર્ટ મર્ટન સામાજિક ધોરણભંગ વર્તન કોને કહે છે? જવાબ, સમાજ માન્ય ધોરણોથી વિરુદ્ધનું વ્યક્તિનું વર્તન એટલે સામાજિક ધોરણભંગ વર્તન. અને છેલ્લો પ્રશ્ન છે, એચઆઈવી શબ્દનો પૂરો અર્થ આપો. તો એનો જવાબ છે, એચઆઈવી શબ્દનો અર્થ છે હ્યુમન ઇમ્યુનિટી ડેફિશિયન્સી વાયરસ. આ એનો જવાબ આપવામાં આવ્યો છે. તો મિત્રો, અપેક્ષા રાખું છું કે આ વિભાગ એ અને બી મારી ચેનલ તરફથી મેં રજૂ કર્યા છે. થોડા લેટ થયા છે આપણે, પરંતુ ચોક્કસ એના હંડ્રેડ પર્સન્ટ શ્યોર આ જવાબો સાચા છે. પાઠ્યપુસ્તકને આધારેથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો આપને કેટલા માર્ક આવે છે. બાકીના વિભાગો જોવા માટે D A Pampaniya online education YouTube channel જો.